ખેડૂત મિત્રો, જીરું જીરું ને જીરું આ સિઝનની અંદર લગભગ ખેડૂત મિત્રોએ જીરું ઉપર ખૂબ જ જોર મૂકીને ખૂબ જ જીરાનું વાવેતર સૌરાષ્ટ્રની અંદર કર્યું છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડની આ રીએગ્રીની યુટ્યુબ ચેનલમાં ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને એક આજીજી એક રિક્વેસ્ટ છે કે જો આજ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી આ ચેનલને એક વખત સબસ્ક્રાઇબ કરજો, જેથી આપના મિત્ર મંડળ સુધી વિડીયો પહોંચી શકે. તો આજે આપણે આવી ગયા છીએ દલસુખભાઈ જીવાણીના ફાર્મ ઉપર, કે જે ગામ ભંડારિયા, તાલુકો ગારિયાધાર અને જિલ્લો ભાવનગર. એક હોનહાર ખેડૂત આ વિસ્તારની અંદર જે કોઈ ખેતી થઈ રહી છે એની અંદર દલસુખભાઈનું નામ ચોક્કસ ખેડૂતો કોટનની મતલબ કે કપાસની ખેતી હોય કે અત્યારે જીરાનું વાવેતર છે, ચોક્કસ આસપાસના ખેડૂત મિત્રો એમને ખૂબ જ સારી રીતે ઓળખે છે અને કંઈક ખેતીમાં નવું કરવાની ભાવના સાથે હંમેશા ઘણા બધા કંપનીઓ સાથે હંમેશા સંકળાયેલા રહેતા હોય છે. તો આજના આ દિવસે હું વધારે કંઈ બોલું એની કરતાં બેટર છે કે આપણે એક એક વસ્તુ ઉપર ફોકસ કરીને એક પછી એક વસ્તુ દલસુખભાઈને આપણે પૂછીશું. દલસુખભાઈ, અત્યારે આ કેટલા વીઘામાં જીરાનું વાવેતર છે?
12 વીઘામાં.
12 વીઘામાં. અને તમને જાણીને કદાચ આશ્ચર્ય થઈ પણ શકે કે આ વિસ્તારની અંદર લગભગ એકમાત્ર એવા ખેડૂત મિત્ર હશે કે જેમણે ડ્રીપની અંદર આ જીરાનું વાવેતર કરેલું છે. તો ખાસ કરીને સૌથી પહેલા સવાલ તો હું તમને એ પૂછીશ કે ડ્રીપમાં કરવાથી તમને શું ફાયદો દેખાય છે જીરાનો?
ઘણો ફાયદો દેખાય છે. આમાં આ પાણી ઢોરને પીવા લાયક પાણી નથી, છતાંય જીરાનો આ ટાઈપનો ગ્રોથ થયો છે.
તો ખેડૂત મિત્રો, પાછળ તમે બેકગ્રાઉન્ડની અંદર જીરું અત્યારે જોઈ જ રહ્યા હશો. આજે તારીખ છે 5 ફેબ્રુઆરી 2024 અને લગભગ જીરું પાકવા ઉપર આવી ગયું છે. અને નજીકથી આપણે દલસુખભાઈને જ પૂછીશું કે અત્યારે જીરાની આ પરિસ્થિતિ પ્રમાણે આ જીરું કેવું કહી શકાય તમારા વિસ્તાર પ્રમાણે, તમારા પાણીના જે કંઈ તમે અત્યારે વાત કરી કે ખરાબ પાણી છે, તો એ પ્રમાણે તમે જે ટ્રીટમેન્ટ કરી છે અથવા તો તમારો જે અનુભવ વર્ષોથી રહ્યો છે તમારા આ ખેતરની અંદર આવા પાણી સાથે, તો થોડુંક જીરા વિશે તમે ખેડૂત મિત્રોને વાત કરશો.
આ વિસ્તારમાં એક તો 10 ગામની અંદર જીરું વાવનાર ખેડૂત તરીકે હું એક જ છું, નબળા પાણીના હિસાબે. અને મારા ગામમાં ભાવના હિસાબે 2-3 ખેડૂએ જીરું વાવેલું, એ જીરું જતું રહ્યું છે. આ જીરાને વીઘે 700 ગ્રામ લેખે વાવ્યું છે અને ગ્રોથ એવો છે કે લગભગ પહેલી વખત છે આ સાહે, તો એ 10 મણની એવરેજ ઉત્પાદન આવશે. અને આમાં નેનો બીનો 7 સ્ટાર 2 વખત, એનપીકે 2 વખતનો યુઝ થયેલો છે, ચાર્જર 2 વખત અને એના જે માઇક્રોન્યુટ્રન્ટ્સ આવે એ 2 વખત યુઝ થયેલો છે. એટલે બી નેનો ટેકનોલોજીનો આમાં ઓછામાં ઓછા 6 રાઉન્ડ એના જ પડેલા છે. એટલે
લગભગ દલસુખભાઈ 2 કે 2.5 વર્ષથી આપણે સાથે જોડાયેલા છીએ અને ગયા વર્ષના કપાસની વાત કરીએ તો લગભગ રેકોર્ડ બ્રેક પ્રોડક્શન આપણે કપાસનું લીધું હતું.
હા, હા,
તમે ખેડૂત મિત્રોને કહી શકશો કે વીઘે કપાસનું આપણે 56 મણનું પ્રોડક્શન આ ખેતરમાંથી લીધેલું છે અને અવારનવાર 7 સ્ટાર ને બી એનપીકેનો ઉપયોગ એ વર્ષે પણ કપાસની અંદર થયો હતો અને લાંબા સમય સુધી એ કપાસ ટકેલો હતો અને એમાંથી ઘણું બધું સારું એવું પ્રોડક્શન લીધું હતું.
હા. હા, આ જ ખેતરમાંથી. હા,
વાત કરીએ હવે જીરાની, કે ખાસ કરીને તો ખેડૂત મિત્રો માટે આપણે એટલે વિડીયો બનાવી છે કે આટલું ખરાબ પાણી હોવા છતાં તમે જે અત્યારે વાત કરો છો અને આસપાસમાં બીજા લોકોએ પણ જીરાની કોશિશ કરી કે જેમના પાણી તમારા કરતાં પણ થોડા ઘણા સારા હતા, છતાંય આ જીરું આ પોઝિશનમાં ઊભું છે, એમાં તમારા મત મુજબ શું મહત્વની એવી વસ્તુ છે જે ખેડૂતોએ ધ્યાન રાખવી જોઈએ?
મહત્વમાં તો જે આ 7 સ્ટાર બેક્ટેરિયા છે, એનપીકે છે અને જે ચાર્જર છે એનું તો મને ઘણું સરસ પરિણામ મળ્યું છે એવું લાગે છે.
તો ખાસ કરીને કહેવાની વાત એ છે દલસુખભાઈની કે જમીનજન્ય ફૂગ કે જમીનજન્ય બીજા કોઈ પ્રશ્નોને જો પહેલેથી જ કંટ્રોલ કરવામાં આવે, કે જેમ 7 સ્ટારમાં તમે જાણો છો કે 7 સ્ટારની અંદર શું આવેલું, તો એવી પ્રોડક્ટનો અવારનવાર ઉપયોગ, ત્યારબાદ જે ખાતર વાપરવામાં આવ્યું છે એ ખાતર પૂરેપૂરું વપરાય એના માટે થઈને એનપીકેના બેક્ટેરિયા, ઈ ચાર્જર એક આધુનિક ટેકનોલોજી આધારિત એક બાયોસ્ટિમ્યુલન્ટ છે કે જે ખરેખર જમીનમાં રહેલા જે જટિલ સ્વરૂપમાં ખાતર છે એને સરળ સ્વરૂપમાં ફેરવવાનું કામ કરે અને સાથે છોડને સ્ટ્રેસ પણ ન લાગે એના ઉપર પણ એ પ્રોડક્ટ સરસ મજાનું કામ કરે છે.
હા,
અને ત્યારબાદ બી માઇક્રોની વાત કરીએ તો એક અલગ જ પ્રકારની એમાં પણ એક ટેકનોલોજી, નેનો ટેકનોલોજી આધારિત બનેલી વસ્તુ છે કે જેનાથી છોડ ખૂબ જ જલ્દીથી એ ન્યુટ્રિયન્ટ એટલે કે મિનરલ્સને એબ્ઝોર્બ કરી લે અને થોડુંક જલ્દી કામ આપે, અને સોલ્ટ પણ એમાં નથી કે જેનાથી કોઈ સાઈડ ઇફેક્ટ આવે. તો ઓવરઓલ કોશિશ જે આપણી નેનોબીની હંમેશા રેસિડ્યુ ફ્રી ખેતી માટે પ્રચાર અને પ્રસારની રહી છે, તો આની અંદર પણ, આ ખેતરની અંદર પણ દલસુખભાઈ છેલ્લા 2-3 વર્ષથી અમારી સાથે જોડાયેલા છે, તો એમનો પણ એક અપ્રોચ રેસિડ્યુ ફ્રી ખેતી માટે હંમેશા રહ્યો છે કે એક ઇન્ટિગ્રેટેડ અપ્રોચ કે જેની અંદર કેમિકલ ફાર્મિંગ કે ઓર્ગેનિક ફાર્મિંગના જે સારા પાસાઓ છે એ સાથે લઈને કે જમીન ન બગડે અને વિષમ પરિસ્થિતિની અંદર પણ આપણે ઊભા રહીએ અને મેક્સિમમ પ્રોડક્શન લઈએ, એ રેસિડ્યુ ફ્રી ખેતી કરવા પાછળનો એક ઉદ્દેશ છે. તો દલસુખભાઈને હજી પણ હું 2-3 વસ્તુ પૂછી લઈશ કે રોગ અને જીવાત માટે તમે એવા શું પગલાં લીધા કે તમને બહુ હેરાન થ્રીપ્સે કે ગળાએ કે જમીનજન્ય ફૂગે કોઈ એવી હેરાનગતિ ખાસ થઈ હોય?
અને એવો તો બહુ ખાસ હેરાનગતિ નહોતી. થ્રીફના એક બે રાઉન્ડ આવેલા તો એમાં ગ્રાસિયા જે આવે છે એનો ઉપયોગ કરેલો અને એનાથી પછી તો થ્રીફ દેખાણી જ નથી આમ ગણો ને તો.
એટલે છોડમાં પહેલેથી તાકાત પૂરેપૂરી રહી છે, જે જમીનમાં આપણે કંઈ પણ ટ્રીટમેન્ટ કરી હશે એ અત્યારે એ દેખાઈ રહી છે.
હા, પૂરે. હા, દેખાઈ રહી છે.
અને અંદાજિત તમને તમારા વિસ્તાર પ્રમાણે જે એવરેજ પ્રોડક્શન આવતું હોય, ઉતારો આવતો હોય, એ પ્રમાણે તમને અંદાજ અત્યારે શું લાગે?
હા, એ પ્રમાણે મારે 10 મણ ક્યારેય નથી થયું, પણ ઓણ 10 મણ ઉપર જીરું થશે એવું લાગે છે.
સાહેબ, ફરીવાર કહી દઉં કે આ ગામ ભંડારિયા, તાલુકો ગારિયાધાર અને જિલ્લો ભાવનગર, લગભગ આ વિસ્તારનો જીરું પાક છે નહીં,
નહીં, કોઈ 20 ગામમાં ન વાવે.
20 ગામમાં કોઈ વાવતું નથી, પણ છતાં પણ એમના વર્ષોના અનુભવ અને એમની એક એવી લાયકાત છે કે એ કંઈક અલગ કરવા માટે હંમેશા બધા લોકોને પ્રેરિત કરતા હોય, એ એમણે કરી બતાવ્યું છે. અને કોટનમાં મેં તમને કીધું એમ પણ મેક્સિમમ પ્રોડક્શન લે છે.
તો ચોક્કસથી હજી પણ આગળ જ્યારે નવી સિઝન ચાલુ થશે ત્યારે કોટનનું સોઈંગ થશે ત્યાંથી એક અલગથી વિડીયો દલસુખભાઈ સાથે બનાવશું કે 56 મણ પ્રોડક્શન જો વીઘે લેવું હોય તો એવું શું કરી શકાય. તો ત્યાં સુધી ખેડૂત મિત્રો કંઈ પણ તમને સવાલ હોય જીરાને લગતા તો ચોક્કસથી કમેન્ટ સેક્શનમાં પણ જણાવજો અને બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો પણ અમને કોન્ટેક્ટ કરી શકો છો, જે હેલ્પલાઇન નંબર છે. ખેડૂત મિત્રો, આપણે દલસુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ અને આમ જ આપણા ખેડૂત મિત્રોને પ્રેરિત કરતા રહે કંઈક નવું નવું કરવા માટે, એ માટે થઈને પાછા એક નવા વિડીયો બનાવતા રહેશું. અને ફરીથી એક વખત તમને યાદ કરાવી દઉં છું કે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો. તમને રેસિડ્યુ ફ્રી ખેતીને લગતા અવારનવાર નવા નવા ખેડૂતોના વિડીયો અથવા તો કોઈ જ્ઞાનવર્ધક એવી બધી વસ્તુઓ તમને પીરસતા રહેશું અને આમ જ અમારી સાથે જોડાયેલા રહો અને ખેતીની દુનિયામાં ખોવાયેલા રહો. જય હિન્દ.